Girsomnathના સુત્રાપાડા શહેર ખાતે શ્રી સમસ્ત કારડીયા રાજપૂત સમાજના તેરમો સમૂહ લગ્ન યોજાયો, જેમાં દીપ પ્રાગટ્ય અખિલ ગુજરાત કારડીયા રાજપૂત સમાજ પ્રમુખ તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ પૂર્વ સાંસદ દીનુભાઈ સોલંકી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલા, ભરતભાઈ ઉપરાંત આ તકે સમાજના આગેવાનોએ, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ તેરમા સમૂહ લગ્નમાં સત્તર નવદંપતીએ પ્રભુત્વમાં પગલાં પાડ્યા.
સમાજના ઉત્થાન માટે યુવાનોને હવે આગળ આવવાનો સમય એ છે ને યુવાનો અમારા સમાજના ખૂબ સારા માર્ગે અને ખૂબ સામાજિક કાર્યોમાં રુચિ પર રાખે છે અને એમની ટકોર અને પ્રમુખ તરીકે જે એમનો આદેશ છે એ સર્વ યુવાનોને માન્ય છે ને હવે યુવાનો દરેક જે સામાજિક કાર્ય હોય એમાં આગળ આવશે અને કાર્ય ખૂબ સફળતાથી કરશે. અને ખંડેરી પછી બીજું આ સંમેલન મોટું મેળું છે અને સમાજ અત્યારે જે સંગઠનની ક્યાંક અમારે ભાઈએ વાત કરી કે ઉણપ હતી, પણ હવે એ બધી ઉણપ નીકળી ગઈ છે. સમાજ સંગઠિત થઈ અને વિકાસના પંથે કેમ આગળ જાય એ જ દિશામાં અમે આગળ વધવાના છીએ. હમણાં જ જેમ વાત કરી કે કર્મચારી મહામંડળ એક સુત્રાપાડા તાલુકાનું શહેરનું ખાલી મિટિંગ થઈ, એમાં ચારસો ભાઈઓ અને બહેનો હાજર હતા. એવી જ રીતે તાલુકા, જિલ્લા બધી રીતે ઓલું કરશું, સંગઠિત થશું અને યુવાનો રુચિ રાખશે અને ખૂબ સારી રીતે જોડાશે. આ ઐતિહાસિક સંખ્યામાં સમૂહ લગ્ન અને ખૂબ જ સારા સમૂહ લગ્ન કરશું.
આજે સમૂહ લગ્નનું આયોજન કરવાનું છે તેને લઈને ભરતભાઈ શું કહેશો?
કે તેરમો સમૂહ લગ્ન સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજ અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું. ખૂબ જ ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને સંખ્યાની દ્રષ્ટિએ જે એમાં ઘટાડો થઈ રહ્યો છે એ એક ચિંતાનો વિષય છે. એના કારણોમાં જવાની જરૂર છે. આપણા જ સમાજમાં કોડીનાર મુકામે સંખ્યા વધી રહી છે અને અહીંયા સંખ્યા ઘટી રહી છે, તો એના કારણોની છણાવટ કરી અને એ કારણોની સામે એનો ઉકેલ સુચારુ રૂપથી લઈ અને આ સમિતિએ આગળ વધવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને મને વિશ્વાસ છે કે એ દિશામાં યુવાનો ખાસ ધ્યાન રાખશે અને એ દિશામાં આગળ વધશે એવું મને લાગી રહ્યું છે.
કે રાજવીરભાઈ, આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં છે તેને લઈને શું કહેશો?
સુત્રાપાડા મુકામે છેલ્લા બાર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન થાય છે. આ વર્ષે તેરમું સમૂહ લગ્ન સુત્રાપાડા સમૂહ લગ્ન સમિતિ અને ગામના વડીલ અને મુરબ્બી જસાપાની અધ્યક્ષસ્થાનની અંદર તેરમા સમૂહ લગ્નનું આયોજન આજે સુત્રાપાડા મુકામે થયું હતું, જેમાં સત્તર દંપતીઓ છે એમણે ભાગ લીધો હતો અને તાલુકામાંથી અને આજુબાજુના તાલુકાઓમાંથી લોકો છે.
સુત્રાપાડા સમૂહ લગ્ન સમિતિ નવ યુવાનો દ્વારા આ તેરમા સમૂહ લગ્ન સુત્રાપાડા મુકામે ડૉક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલનું જે ગ્રાઉન્ડ છે એમાં એક જ જગ્યા ઉપર દર વર્ષે વસંત પંચમીમાં કોઈ તારીખ નહીં, પણ વસંત પંચમીએ દર વખતે અમે સમૂહ લગ્ન યોજીએ છીએ. અને કારડિયા રાજપૂત સમાજના આ આ વર્ષે તેરમા સમૂહ લગ્ન હોય, લગ્ન સત્તર હોય અને દીકરા દીકરીઓ સત્તર લગ્ન હોય, પણ સમસ્ત સમાજ આજે વેરાવળ તાલુકો, સુત્રાપાડા તાલુકો, તાલાળા તાલુકો, ગીર સોમનાથમાં રહેતા તમામ કારડિયા રાજપૂત સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ લગ્ન યોજવામાં આવે છે. આજે પણ આનંદની વાત એ છે કે સમસ્ત ગામે ગામથી એકે એક ગામમાંથી કારડિયા રાજપૂત સમાજના આગેવાનોની હાજરીમાં આ સમૂહ લગ્ન સંપન્ન થયા છે. સાથે જૂનવાણી ભોજન, એ અમારું ગામ સુત્રાપાડાની તમામ દુકાનો, વેપાર ધંધા, ખેતીવાડી બધું બંધ. બે વાગ્યા સુધીમાં આ તમામ કાર્ય સાથે સમૂહ ભોજન પણ કરીએ છીએ ને આ સમૂહ ભોજન સાથે એક સંદેશો આપીએ છીએ કે કારડિયા રાજપૂત સમાજ અહીંયા જે શિસ્તબદ્ધ રીતે સમૂહ લગ્ન યોજાય છે એ છ વાગ્યામાં કન્યાઓ આવી જાય છે ને બાર જમણવાર સાથે એક વાગે આ જાનોને વળાવી દઈએ છીએ અને એવો ઐતિહાસિક કાર્ય અમે સૌ સાથે મળીને કરીએ છીએ. એમાં ખૂબ ખૂબ નવયુવાનને હું અભિનંદન આપું છું.
Paresh Jadav, Divyang News, Girsomnath.